હેલો ફ્રેન્ડ, જય માતાજી. મિત્રો, કેમ છો બધા? મજામાં તો છો ને? હું પણ મજામાં જ છું. અને આયુષભાઈ આજે મજામાં નથી અને શરદી ઉધરસ થઈ ગઈ, એટલે અમે હજી પાલીતાણાથી આવ્યા જ છીએ દવા લઈને. કા
હા, આયુષને આવી ગયો છે તાવ, એટલે આપણે એને દવાખાને લઈ ગયા હતા ને જો હજી ઉધરા ચાલુ જ છે કા.
એ બતાવે છે વ્લોગમાં કે જો આવે છે એમ, ખોટું ખોટું નહીં.
હા.
અને તો આજ તો આપણે પાલીતાણા ગયા હતા એટલે હું શું લઈ ખબર છે?
શું લાવ્યું?
આમાં જ લઈ શક્કરપારા.
એમ?
હા.
એ તો માનું બાનું ને એ બધા હમણાં પહોંચી જ જાય શક્કરપારા ખાવા કા.
હા,
હમ.
તો ખબર આયુષને ભાંગી જ દેવું પડે, નકર ગળે એટલે કઈ ચાલે. આપણે આકડે માનું અને બધા આવવાના જ છે શક્કરપારા ખાવા, ઈ છે ને એટલે કરતા આવ્યા તો હું લાવ્યો, હું લાવ્યા.
શક્કર. હમ.
આયા છો ધુવિકા
હે, થાકતી લાગે.
ધુવી. તો આપણે શું આજ લગ્નનું પાનેતર કાઢ્યું છે નહીં? સણિયા સોળી આપણે બેનપણીની હગાઈ હતી એટલે મેં એને સણિયા સોળી પહેરવા આપી હતી ને આપણે જો સણિયા સોળી કાઢી હજી મૂકવાની તો બાકી છે કા.
હા. હમ.
જો અમે રહી.
લે, આમાં દીદી બેન આવ્યા લાગે.
હા ને મેં આવ્યા ને વિડીયો ઉતારતા હતા, જોવા આવ્યા એમ.
હે, તે
હા.
તો પણ જોઈ લે ને એમાં હું
કોઈ હા એમને અમાર દીદી અમને કોઈ દી વિડીયો બનાવતા જોયા જ નથી કા દીદી?
જોયા ને તમારા વિડીયો આવ્યા ને.
હા, એમ કેટલી વાર વિડીયોમાં આવી ગયો તોય કે વિડીયો બનાવવા જોવાય.
હવે બકાલ લેવા જાવ, તમારે આવું છે?
ના ના, આજ મનાવ.
એટલે તમારે બેન કાયમી
આજ તો હું પાલટાણે જ નથી લઈને આવી.
તો ઠીક ને, કહું કાયમી બકાલું જ લેવા જવાનું હોય.
તો તમે કાંઈ ન ખાતા હોય તો ન લેવા જાઓ કા દીદી?
હે,
આયુષ જતા આયુ પાડી.
રાતે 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 રાતે
હાલે લે દીદી, તને ભાઈ ગયો બોલી.
આયુષ તો આયુ પાડી.
આપણે જો પોપૈયા ખાઈ ખાઈને ધરાઈ ગયા છે ને પોપૈયાના થઈ ગયા છે ઢગલા. જુઓ, હવે કોઈ ખાતું નથી.
હા હા, લાડ
આવો ને કોક પોપૈયા ખાવા. અને જો હા, આ તો આ બે બે તો અહીંયા પાકલ છે બરોબર, અને આ આયુષનું રમકડું છે, આપણે બધાને ખબર જ હશે ને રમકડું એનું.
પડ્યા પડ્યા હડે કા.
આજ તો હું પાલતાણીથી બકાલો લઈને આવી એટલે મારે કઈ જવાનું નથી. તો આશાબેન ની જાય છે કા આશાબેન?
અમારે ખાવું જોઈએ ને, ખાવું હોય તો એ ભાઈ
જાવું જ પડે ને.
આ
અમારે ખાવું હોય તો ખાવું જ જોઈએ ને.
તમારો હથવારો તૂટી ગયો ને, આ લઈ જવાના હે હે.
આજ હું લેતા આવી.
દક્ષા કઈ કે હું તો મંગુમાં ઓલા સ્પેશિયલ પીવા જાઉં છું મારે
આ લે લે, જોઈ લે દિલ્હી લો.
હે, મારા લેતી આવશે તો થોડુંક. હા,
તો તમે
મારી દિલ્હી મારી હાટું થોડું ઘણું લેતી આવજે હો. કયું છે હે?
બહુ લેતા આવે 20 રૂપિયાની એક આવે તમ તારે.
એટલે શું પીવાનું? હે, દારૂ તે સોડા?
સોડા
ઓહો, હું તો દારૂ સમજતો તો કેવું જવું ને.
એ મળે, લાવો આપણે તમ તારે બહુ મજા પીવાની સાખો હાલો લેતા આવો 20 રૂપિયાની.
હે, ના ના, એનું આપણે બંધારણ નહીં કે નહીં.
એમ નહીં તો દીદી એ પીધું હશે તો જ દીદી કહેતી હોય ને કે મજા આવે એમ. આજે તાર કાકા હાટું લેતી આવજે તો આજ સાંજે વ્લોગ બનાવીએ આપણે.
એ વાત સાચી. અને અમારે આયુષને તાવ આવી ગયો છે તો દારૂ પાઈ દઈએ એટલે સારો થઈ જાય. હે દીદી?
ભજીયા બનાવીને સખાડો તો એમને એમ થાય કે ખવાય
હે દક્ષા કઈ કે હું પીવું તો
હે
હે
અશ્વિન કાકાની બધા મારા દાંત નો પડતી.
હે અશ્વિનભાઈ, તારે ભજીયા ખવડાવો તો એમ થાય કે હવે તમારી જેઠાણી
હા હા હા
તે આવો પણ રાત રોકાવા કોણ ના
ખવડાવ્યા થાય.
હા
પાડે, રાત રોકાવા આવવું પડે. આપણે જો માથે બેહવાનો ટાઈમ થઈ ગયો છે કાલની જેમ કા, આમ તો દરરોજની જેમ.
હા, અમારે જો ગોલા પોલા માનું બાનું બધા થઈ ગયા છે તૈયાર. કે હાલો હવે એનો ભાગ ખાવાનો નાસ્તો તો આવી જ ગયો છે કા?
હા, આપણે તો પાલતાણી શક્કરપારા લાવ્યા છીએ છોકરા હાટુ ભાગ કા માનો? ખાવાનું માનું?
તા ખાવાના છે માનું શક્કરપારા?
હાલો ધાબા ઉપર જઈને.
ખાવાના તો હોય ને.
હે
તો ગોલો કે ખાવાના તો ને.
ચાલો હવે આપણે દરરોજની જેમ વ્યાજ આવી ધાબા પર. અને હજી તમને એ કેવું કે અમે શેમાં વિડીયો ઉતાર્યું છે, શેમાં એડિટિંગ કરી છે, એની માટે જ આ સ્પેશિયલ વિડીયો બનાવ્યો છે.
જો આપણે બેસી ગયા છીએ ભાગ પાડવા કામાનું, પોલા ગોલા આયુષ.
બધાને સમજાવીને ભાગ પાડજો, બધાને ભાગ પૂરતું આવજે ને મારોય ભાગ પાડજે પાછી.
એટલે અત્યારે તમે થોડોક જ ભાગ પડશે છે, આપણે 500 શક્કરપારા, પણ અત્યારે થોડોક જ ભાગ પડશે, હજી તો હેઠે બાકી છે, શેતન બાકી, બપ્પા. એટલે શક્કરપારા તો બધા ખાય હો, નાના મોટી બધા, બધાને મોઢા છે કા.
હમ
અમારા ઘરમાં એવો જ રિવાજ છે, થોડો કઈ ભાગ હોય ને એટલે બધાને થોડું થોડું ખાવાનું કા.
હમ
આલે ગોળી,
આમાં ગોય જો આ કાયમની ઘોડે પતંગ સકાવવા પહોંચી જ જાય કા ગોય?
આલે માનું,
હાલ પાતો જો. હા,
હાલો પોલા,
અને હું તમને અમે શેમાં વિડીયો એડિટિંગ કરી છે એ કહું તો ઓલા શેમાં વિડીયો ઉતારી છે તો અમારી પાસે વિવો V23નો ફોન છે, જો એની પાસે સાઈડમાં આવ્યો એ.
હાલો ગોલા.
અને એડિટિંગ તો હું VN એપમાં કરું છું. અને માયક તો એમ જો વાયરલેસ માયક વાપરી છે, વાયરવાળું, કાંઈ બહુ ભારે માયક નથી વાપરતા. લગભગ 150 રૂપિયાનું માયક આવ્યું છે, એ માયક અમે વાપર્યું છે, કાંઈ બહુ ભારે નથી. કંપની બંપની બોયા બોયા કંપનીનું માયક નથી, હા સસ્તું વાપર્યું કા બધી વસ્તુ.
આ પોલો ની શું કેમ છે હો?
હું
પોલા શું કે તું?
હાલો બધા શક્કરપારા, હાલો આપણે શક્કરપારા ખાઈ.
તો જો આપણે આવી ગઈ છે દીદી બેહવા. હાલે દીદી પ્રસાદી,
હાલો પછી
પાલીતાણાની પ્રસાદી.
પાંટા પ્રસાદી.
ત્યાં તો બધાને પણ માતાજીને પ્રસાદીને ઘરે બધાને વેચી દીધું. હે હા, માતાજીને પ્રસાદીને ઘરે વેચી દીધી બધાને.
હે, બધાને થોડું થોડું ખાવું પડે કા દીદી?
હા, બધા થોડું થોડું ખાવું પડે.
આયુષ તો એમ શક્કરપારા કેવા ઉપડે આમ છો તો
આ પતંગો કેટલી શકે છે તો ચારે બાજુ નકરી પતંગો જ શકે.
એવું લાગે ખીહર આવી ગયા આપણા ગામમાં.
હા હે
તે ખીહરની કઈ વાર નહીં.
લાગે ને એવું ખીહર આવી ગયા આપણા ગામમાં. બસ આપણા ગણાશામાં ગમે એ પરબ હોય ને મહિનો અગાઉ બધા પરબ આવી ગયો.
હા
તમે તમારા ઘરે બહુ વખાણ કરો કા?
હા ભાઈ વાત સાચી.
તે અમારે ગણાશામાં વખાણ ન કરવી એટલે તમે તમારે થોડા થોડા વખાણ ન કરતા.
અમે કાંઈ ન કરતા મારા થોરાળી.
ગિરલી એમ છો એમાં કઈ કઈ બરોબર ના ઉજવાતું, બધા હાવ બધા કામે વયા જાય બધા ઠીક કા?
થોડા હા બેકાર ગામ છે કા શું કાકા,
એમ કયો તો મને
હા હા
સારું ગામ જ નહીં ને.
લેવા હું લેવા આવ્યા હતા તમે બધા થોરાળી બેકાર હોય તો?
એ તમારે તમને જોતા તો લેવા આવ્યા લે કા શું?
હા
અમે કે તમારા ગામમાં રહેવું, તમે લેવા આવવાના હતા ખાલી એક દી ખાશું કાકા,
તો આમ કા
તો અમને એવું હતું કે અહીંયા આવીને અમે સુધારી નાખશું કા દિલ્હી?
કરતી નહીં અમે ગામ
પણ સુધરા નહીં.
હે
નહીં ને
આપણે શું કાકી ભોળા છે, પણ કાકી બહુ ગોલા નીકળે.
હા લે લે દિલ્હી જો.
કેમ પણ સજી દેવું કે ના ના,
હે
આયુષ તાર મમ્મી બહુ ગોલા નીકળ્યા કા?
આપણે એવું કઈ નથી. હવે એક વાર તો ભૂલ થઈ ગઈ, આપણે બીજી વાર કઈ ભૂલ ન કરતા કોઈ, સાચી વાત ને?
હા, પણ બીજી વાર મોકો મળવો જોઈએ ને, બીજી વાર મોકો જ ના મળતો કા દિલ્હી?
હા, હવે ન કરતી હો ભૂલ.
હા,
હવે તમને બધા
લગન હે
મોકો જ ન મળતો.
અમને બધાને એવી ખબર પડી ગઈ કે ગરાજામાં છોકરી નહીં દેવાની, ગરાજામાં દેવાની પણ માણસો જોઈને દેવાની.
હા લે લે, તે એમ કેવા માણસો છે, એમ નથી સારા માણસો
એટલે
છેતરાઈ ગયા અમે
કા દિલ્હી?
તમને આ ને કેવા હારા મકાન છે, ધાબા વાળા, લાદી પલાસે બધું, તમને શું વાંધો છે?
છેતરાઈ
એ મારા કાકા ન રાખતા તમને ભાઈ?
હા
અને રાખે છે ત્યાં આવી થઈ ગઈ છે સાડી પાડી.
હા એમ.
મારા કાકા હાવ ગળી ગયા, તમે પાડો થઈ ગયા જો.
તેમ કે તાર કાકાને કાંઈ નથી ગઈ. દીદી તમારા દરવાજા બાંધવા આવો ને
તો બાજુ આવે ને અશ્વિન કાકા હું
હા નાના બે ને ભળે એવું ને એટલે બે બહુ બાંધે કા વકાત કાઢ નાખે હો ભાઈ.
બાધે ને તમે પાડા રેખા થતા જવા, અશ્વિન કાકા હાવ ગળી ગયા.
તો છે ને મારો દીદી ક્યાં લેટ નસાઈ, હું બહુ ગોલી છું ને એટલે કા દીદી
ના ના, લઈ જાજો, તમે બહુ હારા છો.
લઈ જાવ એટલે હારી છું કે
ના ના, આમી હારા છો દક્ષા કઈ કી તમ તાર તમે.
તો ખોટું ખોટું કહેશો.
દિલ્હી દિલ્હી ઘડી ઘડીમાં ફરવા જવાની વાત આવી તો દિલ્હી પાર્ટી ફેરવી નાખી.
ખોટું ખોટું કીધું.
હા દિલ્હી?
ફરી ગઈ ને દીદી હે
હા ના ના,
હું તો ખોટું ખોટું મસ્તી કરું છું, તમારે ભગવાન નથી.
દીદી ફરી.
અરે વાહ દીદી વાહ.
ઓય દીદી ચાબાઈ જ આપવી પડશે.
અરે અમારે ફરવા દીદી ને બહુ ફરવા જવાનું શોખ એને, અમારે ગમે ત્યાં જવાનું હોય ને એટલે અમારે દીદી અમારે હારે જ હોય કા દીદી?
ના ના દીદી. હા,
હા હો, હું તો અશુ કાકાને હું પૂછી લો કે તમે ક્યાં જવાના છો એમ.
હા
અને અમારે આટલી બધી ફેમિલીમાં એક જ છોકરી આમ સુવન કહેવાય એટલે અમે લઈ જાય કા ફરવા હરવા
એમ ક્યાંય જવાનું છે એટલે હું તૈયાર થઈ જાઉં.
હા હા.
મજા આવે. અમારે છે રસિકભાઈ છોકરીઓ કા પણ નાની નાની છે.
હમ નાની.
તો હવે જવું છે દીદીને રાંધવા અને મારે રાંધવા જવું. આશાબેન ને કેવું સારું કા દીદી એ જુવાન થઈ ગઈ એટલે એને તો રાંધવાની કઈ ટેન્શન નહીં કા દીદી?
હમ દીદી જવું છે હવે કે રોકાઈ જવું છે આજની રાત?
રાંધવા જાવું જ જોઈએ ને.
ભાઈ અહીંયા ખાઈ લેજે ને તારે કાંઈ રાંધી નાખશે. આજ આપણે ભજીયાનો પ્રોગ્રામ બનાવીએ. હે
તો વાંધો ને, હું હમણાં ઘડીક કરીને ભજીયા ખાવા પડી જાય.
મન મહેનત કરાય વગરની
આયુષ ને મહેનત કરાવવા.
આયુષ ને લેતી જા તમ તાર, હું બધું કરી નાખીશ જા.
હે આયુષ, તાર આવું છે મારા રે? હે?
હારું તો એ વિડીયો પૂરો કરી દેવાનો, હવે રાંધવા જાવું છે મારે.
હા, હવે મોડું થાય છે એટલે કરવું જ પડશે ને, નકર તો હું તો હજી અકાલ જ લાંબો. હે
ના ના ભાઈ, હવે હું પૂરો કરી દઉં હો.
કરી દે તો બીજું.
સારું, તો અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. ફરી વિડીયોમાં મળશું, ત્યાં સુધી બાય બાય.